મિત્રો, શું તમે ક્યારે કાચા મગ અને ચોખાની અંદર છાશ એડ કરી શેકીને આટલી ટેસ્ટી રેસીપી બનાવી છે? નહીં નહીં? તો ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી રેસીપી. બટ પહેલાં હું તમને ટેસ્ટ કરી જણાવું કે જે આ રેસીપી છે ખરેખર કેવી બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર A1 લાગી રહી છે. મારા સાસુએ તો અડધી જ રસોડા ઉપર આ રેસીપી પૂરી કરી દીધી મિત્રો, એટલી ટેસ્ટી બની હતી. તો મિત્રો, આ ટેસ્ટી રેસીપી બનાવવા માટે અડધી વાટકી જેટલા કાચા મેં અહીંયા મગ લીધા છે અને અડધી વાટકી જેટલા ચોખા લીધા છે. આ ભાતના જ ચોખા છે, તમને પસંદ હોય તો તમે ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. જો પરફેક્ટ રીત અને પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ જ બનશે, કોઈ પણ રેસીપી હોય એ. આની અંદર 1થી 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી સારી રીતે 2 વાર મેં વોશ કરી લીધું. હવે ફરીથી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો થોડુંક પાણી વધારે હશે તો ચાલશે, બટ ઓછું એડ નહીં કરતા. 3 ગ્લાસની જગ્યાએ જો 4 ગ્લાસ લીધું હશે તો પણ ચાલશે. હવે સ્વાદ અનુસાર એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. આ ઇલેક્ટ્રિક સગડી છે, તમે ગેસ ઉપર પણ આને ગરમ કરી શકો છો. તો આપણે થોડુંક હલકું ગરમ થાય ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે, બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. જો તમારે આને ગરમ ન કરવું હોય તો રાતે જ આને પલાળી દેવું. આમ કરવાથી તમારે ગરમ કરવાની પણ જરૂરિયાત નહીં રહે અને સવારની ભાગદોડમાં ફટાફટ નાસ્તો તૈયાર થઈ જશે. હલકું પાણી ગરમ થઈ ગયું છે, એકવાર મેં મિક્સ પણ કરી લીધું. 1થી 2 કલાક પછી મિત્રો તમે જોશો તો સરસ મજાના મગ અને ચોખા ફૂલી જશે અને આની અંદર સારી એવી સોફ્ટનેસ પણ આવી જશે. અને મિત્રો, એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ઝડપી આ રેસીપી તૈયાર થાય છે. પ્રોટીન, વિટામિન, મિનરલ્સથી આ ભરપૂર રેસીપી તૈયાર થઈ જશે અને બાળકોને તો મોજ પડી જવાની છે. હવે અહીંયા મેં લીધો છે એક મિક્સર જાર. મિક્સર જારની અંદર બધું જ મિશ્રણ આપણે એડ કરી દઈશું. મિત્રો, જે આ રેસીપી છે એ આપણે છાશથી બનાવવાના છે અને છાશ સાથે આનો જે ટેસ્ટ છે વધારે સારો લાગતો હોય છે. તો જે વાટકીની મદદથી મેં મગ અને ચોખા લીધા હતા, બસ એ જ વાટકીની મદદથી અહીંયા હું છાશ એડ કરીશ. સૌથી પહેલાં મેં થોડીક છાશ એડ કરી છે. જે રીતે જરૂરિયાત રહે તે રીતે આપણે થોડી થોડી છાશ એડ કરવાની અને સારી રીતે આને ક્રશ કરવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો આને મેં આ રીતે અધકચરું ક્રશ કર્યું છે. ફરીથી બધી જ છાશ આપણે એડ કરી દઈશું. જે એક વાટકી જેટલી મેં છાશ લીધી હતી એ બધી જ મેં આની અંદર એડ કરી દીધી. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું ઘટ બેટર તૈયાર થઈ ગયું છે અને જેની થિકનેસ છે પરફેક્ટ છે. જરૂર લાગશે તો આપણે પાછળથી પણ છાશ એડ કરી શકીએ છીએ, એટલા માટે તમારે બધી જ છાશ પહેલાં એડ ન કરી દેવી. હવે એક બાઉલની અંદર આપણે બધું જ મિક્સર નીકાળી લઈશું. હવે આની અંદર આપણે થોડીક છાશ એડ કરીશું કે જેથી જે આ મિક્સર છે એનો બિલકુલ પણ બગાડ ન થાય, એટલા માટે મેં થોડીક છાશ એડ કરી છે, વધારે એડ નથી કરવાની, નહીં તો જે આ મિક્સર છે પાતળું થઈ જશે અને જે આપણે રેસીપી બનાવી રહ્યા છે એ પ્રોપર નહીં બને એટલા માટે. તો તમે જોઈ શકો છો કે જે આ થિકનેસ છે પરફેક્ટ છે, આપણે ઘટ જ રાખવાની છે અને પાતળી બિલકુલ પણ નથી કરવાની. જો આના કરતાં પણ ઘટ હશે તો ચાલશે, બટ પાતળી બિલકુલ નથી રાખવાની. અને જે મિત્રો મેં આને ક્રશ કર્યું છે એ થોડુંક દાણેદાર છે, મતલબ કે એકદમ મેં ફાઇન ક્રશ નથી કર્યું અને આપણે આ ટાઈપનું જ કરવાનું. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. તો 1.5 નાની ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કર્યું છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું. અડધી ચમચી કરતાં થોડીક ઓછી આપણે હળદર એડ કરીશું. હાથથી મસળીને મેં અજમો લીધો 5 ચમચી જેટલો, અડધી ચમચી જેટલું જીરું અને એક મોટી ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ એડ કરીશું. તમને જો પસંદ હોય તો તમે આની અંદર શિંગદાણાને વાટીને પણ એડ કરી શકો છો.
તેના કારણે જે આ રેસીપી છે વધારે ટેસ્ટી અને ક્રન્ચી લાગશે. સારી રીતે આને મિક્સ કરી લઈશું. આની અંદર આપણે છાશ એડ કરી છે એટલા માટે ખટાશને બેલેન્સ કરવા વધારેને એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આનાથી જે ટેસ્ટ છે વધારે સારો લાગતો હોય છે. હવે સારા એવા પ્રમાણમાં આપણે કોથમીર એડ કરીશું, કેમ કે અત્યારે કોથમીરની સિઝન છે અને કોથમીર એ આપણી આંખોની રોશની માટે બહુ જ સારી હોય છે. તો એક વાટકી જેટલી અહીંયા મેં કોથમીર એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું અને જે આ બેટર છે એ પરફેક્ટ છે. એકવાર ચોક્કસથી મિત્રો આની થિકનેસ જોઈ લેજો, પાતળી ન થઈ જાય આ થિકનેસ. હવે આ રેસીપીને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. આ માટે 2 મોટી ચમચી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, ઝીણું કટ કરેલું કેપ્સિકમ 2 ચમચી જેટલું અને 2 ચમચી જેટલી ઝીણી કટ કરેલી કોબીજ, 2 ચમચી જેટલું ઝીણું કટ કરેલું આપણે ટામેટું એડ કરીશું. 2થી 3 ચમચી જેટલી કોથમીર, 5 ચમચી જેટલું અહીંયા મેં મીઠું એડ કર્યું છે, વધારે એડ નથી કરવાનું. 5 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. જીરાનો જે ટેસ્ટ છે આની અંદર વધારે સારો લાગતો હોય છે. તમે ટોમેટો કેચઅપ વગર પણ આ રેસીપી તૈયાર કરી શકો છો, બટ વધુ ટેસ્ટી બનાવવા માટે 3થી 4 ચમચી જેટલું હું ટોમેટો કેચઅપ એડ કરું છું. જો ટોમેટો કેચઅપ ન હોય તો તમે લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ મિક્સર તૈયાર છે. અહીંયા મેં લીધું છે નોનસ્ટિક પેન. જો તમારા જોડે નોનસ્ટિક પેન ન હોય તો તમે લોખંડની તવીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે આને ફેલાવી લઈશું. હવે જે બેટર આપણે તૈયાર કર્યું છે એને આ રીતે તમારે પાથરી દેવાનું છે. બને એટલું મિત્રો જે બેટર છે આપણે ઘટ રાખવાનું, બહુ પાતળું નથી રાખવાનું. મેં રાખ્યું એના કરતાં પણ જો ઘટ રાખશો તો વધુ સારું રહેશે. જે પણ હશે એ હું તમને મિત્રો સાચી માહિતી આપીશ. જેટલું બેટર ઘટ હશે એટલું જે આ પાડવામાં પુલ્લા છે એ સરળ પડશે અને બહુ જ સરસ ક્રિસ્પી થશે. હવે ઉપરથી જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એને આપણે પાથરી દેવાનું છે આ રીતે. જો તમને એવું લાગે કે મગનું જે આપણે મિક્સર તૈયાર કર્યું છે થોડુંક પાતળું થઈ ગયું છે તો તમારે શું કરવાનું, થોડીક સોજી એડ કરી એને ઘટ કરી દેવો. આમ કરવાથી જે પુલ્લો છે એ સરસ મજાનો ક્રિસ્પી પણ થશે અને ગેસની જે ફ્લેમ છે તમે ફાસ્ટ રાખશો તો પણ એ ઝડપથી કૂક થઈ જશે, બળવાની કોઈ જ ચાન્સીસ અહીંયા નહીં રહે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ રીતે આ પુલ્લો કૂક થઈ ગયો છે. જે આ બેટર છે મેં થોડુંક સોફ્ટ રાખ્યું હતું, મતલબ કે ઢીલું રાખ્યું હતું, એટલા માટે મેં ધીમા તાપે આને કૂક કર્યો છે કે જેથી નીચે દાજી ન જાય. બંને સાઈડથી આપણે આને કૂક કરી લઈશું. તો મિત્રો ફાઇનલી જે આ પુલ્લો છે એ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે અને જે આનો ટેસ્ટ છે બહુ જ સરસ લાગતો હોય છે. આ રીતે ઉપરથી જે આપણે સ્ટફિંગ એડ કર્યું છે એના કારણે એ વધુ ટેસ્ટી લાગશે. મિત્રો બાકીના બેટરની અંદર 3થી 4 ચમચી જેટલી મેં સોજી એડ કરી. ત્યાર પછી હું બીજો પુલ્લો બનાવીને તમને બતાવું કે જે સોજીનો પુલ્લો છે એ કેવો બને છે. તો મિત્રો એકદમ આસાનીથી જે આ પુલ્લો છે આ રીતે પડી જતો હોય છે અને બહુ જ સરસ ઉપરથી ક્રિસ્પી થશે અને જે સમય છે એનો પણ બગાડ નહીં થાય. તમે ફાસ્ટ ફ્લેમ ઉપર કૂક કરશો તો પણ એ ઝડપથી કૂક થઈ જશે અને નીચે બિલકુલ પણ ચીપકશે નહીં અને દાઝશે પણ નહીં. મિત્રો આનો દેખાવ ભલે સારો નથી પણ હા, જે આનો ટેસ્ટ છે ખરેખર ખૂબ જ લાજવાબ બન્યો છે. મારા પરિવારના બધા જ સભ્યોને જે આ પુલ્લો છે બહુ જ પસંદ આવ્યો, તો ચોક્કસથી બનાવજો. અને જે આ સોજીનો પુલ્લો છે તમે જોઈ શકો છો કે જે ઉપરનું પડ છે સરસ મજાનું ક્રિસ્પી થયું છે અને એકદમ ઝડપથી આ કૂક પણ થઈ ગયો. ટોમેટો કેચઅપ સાથે આ રેસીપી બહુ જ સરસ લાગતી હોય છે. તમે સોજીનો પુલ્લો જોઈ શકો છો, બહુ જ સરસ દેખાવમાં બન્યો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ જ લાગે છે આ પણ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ચાલો, હવે આપણે ફરીથી મળીશું. બાય.